અંકલેશ્વરના નૌગામા ગામે શ્રી રોકડીયા હનુમાનજી મંદિર ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. અંદાડા ગામથી નૌગામા રોકડિયા હનુમાનજી નાગા તીર્થ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. અંકલેશ્વરના પ્રાચીન તીર્થ એવા નાગા તીર્થ નૌગામા ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગત રોજ 21 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રવિવારના રોજ પંચકર્મ વિધિ, ગ્રહપૂજન, આરતી યોજાઈ હતી. તેના બીજા દિવસે આજ રોજ અંદાડા ગામની રાજહંસ સોસાયટીથી ડીજે બગ્ગી સાથે જ્વાળા કળશ અને પ્રાણ પ્રતિષ્ઠા થનાર ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતા માતા સાથે હનુમાનજીના રામદરબારની ભવ્ય મૂર્તિની શોભાયાત્રા નીકળી હતી. આવતીકાલે 23 એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે. ત્યારે આજ રોજ નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં હજારો શ્રી રામ ભક્તો જોડાયા હતા.